અમદાવાદના મ્યુનિસિપલના અણઘડ વહીવટી તંત્રનો ઉત્તમ નમૂનો જોધપુર ગામ વિસ્તારમાંથી સામે આવ્યો. એએમસીએ ત્રણ વર્ષ પહેલા પાણીના મીટરના પાયલોટ પ્રોજેક્ટને લઈ અમદાવાદના જોધપુર ગામમાં પાણીના મીટર નાખ્યા હતા. પાણીના મીટર નાખવાનું કારણ એ હતું કે ચોવીસ કલાકમાં કરવામાં આવતો પાણીનો બિનજરૂરી ઉપયોગ અને વેડફાટ અટકે. પરંતુ જોધપુર ગામ વિસ્તારમાં ચોવીસ નહીં પણ બે કલાક પણ પાણી નથી આપવામાં આવતું. આ મામલે સ્થાનિકો જણાવી રહ્યા છે કે ત્રણ વર્ષથી મીટર નાખવામાં આવ્યા, પરંતુ કોઈ જોવા નથી આવતું. ચોવીસ કલાક પાણી આપવાની વાતો સાથે મીટર તો નાખવામાં આવ્યા, પણ પાણી બે કલાક પણ નથી આવતું. મીટર નાખ્યા બાદ જ પાણીની પરેશાની વધી છે. આ સાથે સ્થાનિકો જણાવે છે કે છેલ્લા એક મહિનાથી પાણી આવતું જ નથી. આ મામલે મહિલાઓએ ભેગા મળી રજૂઆત કરતા પાણી ફરીથી શરૂ કરવામાં આવ્યું.
ત્રણ વર્ષથી નાખ્યા છે, કોઈ જોવાય આવતું નહીં. આપ મીટરની આવી પરિસ્થિતિ છે અને પાણી કે ફૂલ આવશે, ચોવીસ કલાક આવશે, પણ પાણી આવતું નતું. પછી અમે બધી બહેનો ઓફિસમાં જ્યાં, એ પછી મહિનાથી ફરી પાણી આવે છે. પાછું આ બે દિવસથી તો નથી આવતું.
ત્રણ વર્ષથી કે પછી એ બોલ્યા હોત કે ચોવીસ કલાક પાણી આવશે, પણ પાણી તો આવતું જ નહીં. અને જીમ દાડા જાય બધાને ઓછું જ પાણી આવે છે. અને આજ તો હપુચું પાણી આવ્યું જ નહીં, એકદમ ધીમું પાણી આવતું હતું. પછી શિખર કોકને ગમે એને ફોન કર્યો હોય, પછી આઠ વાગ્યા પછી પાણી આવ્યું થોડું. હા, ગયા તા ને, અમે બધાય બહેનો ગઈ હતી. અમે પાણી માટે ગયા હતા. એમ કે બધી બહેનો ભેગી થઈને કે આપણે પાણી નથી આવતું તો આપણે ઓફિસે ગઈએ અને ઓફિસે જઈને આપણે બધાને કહીએ કે ભાઈ અમારે પાણી આવતું નથી તો શું છે પ્રોબ્લેમ. તો પછી એ સામલા વાળાએ કીધું કે એ ખોલતા જ નહીં, કે અમે ફોન કર કર કરીએ છીએ પણ ત્યાંથી કોક ખોલતા નહીં, એટલે કે પાણી આવતું નહીં. પછી કે અમે તમને ફોન અમે કરશું એટલે તમારે પાણી આવશે. પછી ત્યાં સામેથી ફોન કર્યો એ ભાઈને અને પછી એ કોક ખોલે એટલે અમારે પછી પાણી આવે છે. આ મહિના દોઢ મહિનાથી
નથી, ફાયદો જ નથી ને તકલીફ છે, ખૂબ તકલીફ છે. પાણી તો આવતું જ નથી. હું કહું ને, ત્રણ વર્ષથી આ નાખી છે તો એ લોકો કહીને ગયા હતા કે અમે નાખશું, પણ નાખી ગયા, પણ પછી પાણી આવ્યું જ નથી. બરાબર નથી આવતું. અને એમને કીધું તું ચોવીસ કલાક પાણી આવશે, પાણી નથી આવતું. ચોવીસ કલાક તો અમારે પાણી આવતું જ નથી. આ નાખી આ નાખ્યા પછી પાણી અમારે આવતું જ નથી.
આ મુદ્દે એએમસીના વિપક્ષના નેતા જણાવી રહ્યા છે કે જોધપુરમાં પાણીના મીટરનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તુરંત એક અઠવાડિયામાં પ્રોજેક્ટ નિષ્ફળ ગયો. સાથે તેમણે ઉમેર્યું કે એએમસીની આયોજન વગરની કામગીરી ક્યાંક ને ક્યાંક ફેલ જ હોય છે. તંત્ર પાસે એક વ્યક્તિ દીઠ એકસો પચાસ લીટર પાણી મળે તેવી વ્યવસ્થા છે, પરંતુ તંત્રના અણઘડ વહીવટ અને કરોડોનું ભ્રષ્ટાચાર થવાથી લોકોને પાણી મળતું નથી.
जोधपुर वार्ड में दस वर्ष पहले एक pilot project Ahmedabad municipal corporation में भारतीय जनता पार्टी द्वारा किया गया था, जिसमें चौबीस घंटे पानी देने का वादा जोधपुर वार्ड से शुरू किया गया था। लेकिन कुछ ही हफ्ते में और कुछ ही महीने में जोधपुर वार्ड का वो पायलट प्रोजेक्ट पूरी तरीके से विफल हो गया, फेल हो गया। कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के बिना प्लानिंग के किए हुए प्रोजेक्ट हमेशा फेल हो जाते हैं। एक तरफ गर्मी में अहमदाबाद शहर को ठीक से पानी नहीं मिलता। अहमदाबाद शहर में करीबन से करीबन एक व्यक्ति को डेढ़ सौ लीटर पानी मिल सके उससे ज्यादा का पानी की कैपेसिटी अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के पास है, लेकिन करोड़ों रुपए के खर्च के बाद भी जितने भी नेटवर्क अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने पानी के लिए लगाए हैं वो कहीं ना कहीं नेटवर्क के प्रॉब्लम के कारण अहमदाबाद शहर को ठीक से पानी नहीं मिलता। करोड़ों रुपए के खर्चे से अहमदाबाद के वाटर लाइन में फ्लो मीटर लगाए गए थे, वाटर मीटर लगाए गए थे, लेकिन कहीं ना कहीं ये सारे सिस्टम फेल हो चुके हैं और इनके नाम पर करोड़ों रुपए का भ्रष्टाचार अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में बैठे अधिकारियों ने कहीं ना कहीं कॉन्ट्रैक्टरों के साथ मिलकर किया है।
ત્રણ વર્ષ પહેલા એએમસીએ જોધપુર વોર્ડને ચોવીસ કલાક પાણી મળે તે માટે પાણીની લાઈનો સાથે મીટર લગાવવાની કામગીરી કરી હતી. જોધપુર વોર્ડમાં માથાદીઠ મળવાપાત્ર પાણીના જથ્થા કરતા વધારે પાણીનો ઉપયોગ કરનારને મીટર પ્રમાણે બિલ આપવા પાણીના મીટર લગાવાયા હતા. સાથે જ જોધપુર વોર્ડને અલગ અલગ પાંચ ઝોનમાં વહેંચી ચોવીસ કલાક પાણીની સુવિધા આપવામાં આવશે તેવી વાતો અને અણઘડ આયોજન એએમસીએ કર્યું હતું.
અમદાવાદ શહેરના વિકાસ થયા બાદ પાણીની સમસ્યા દર ઉનાળે એકને એક સરખી જોવા મળે છે. જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના સૌથી વચ્ચે એટલે કે જોધપુર ગામની અંદર સૌથી પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પાણીનો એક મીટરનો પ્રોજેક્ટ નાખ્યો હતો, જેને લઈને આ વિસ્તારની અંદર આવેલી સૌથી જૂની એટલે કે જે પટેલવાસ છે, જેની અંદર કમસે કમ લગભગ બસો થી અઢીસો ઘર આવેલા છે, એ વિસ્તારની અંદર પાણીના મીટરો નાખવામાં આવ્યા હતા. અને પહેલો એક જેને કહેવાય કે પ્લાન્ટ, જે પહેલો જે પ્રોજેક્ટ હતો જેની શરૂઆત અહીંથી જોધપુરથી શરૂઆત કરવામાં આવી હતી અને એના પછી કદાચ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ પ્રોજેક્ટની અંદર સફળતા નહીં મળી હોય, કારણ કે હાલ જે પ્રોજેક્ટ જે છે એમનો મીટરના લગાવેલો પ્રોજેક્ટ એને જોતા એની દશા ઉપરથી કહી શકાય છે કે આ પ્રોજેક્ટનું પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું નથી અથવા તો એની અંદર ક્યાંક ને ક્યાંક કોઈક એવી જે ભૂલ છે જેના કારણે આ પ્રોજેક્ટ સફળ થયો હોય એવું જોવા નથી મળતું. જેને લઈને અહીંના વિસ્તારના લોકો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે જે રીતે ઉનાળો તો આવે છે ત્યારે તો તકલીફ થાય છે, પણ સાથે સાથે ચોવીસ કલાક જે પાણી આપવાનો વાયદો હતો એ પણ અત્યારે પૂરો જોવા નથી મળતો. કેમેરામેન નરેશ સોલંકી સાથે સંજય દવે, VTV news, Ahmedabad.